રાજ્યમાં સંખ્યાબંધ ગ્રામ પંચાયતો સમરસ થાય છે. તમે અવારનવાર સમરસ ગ્રામ પંચાયત તેવો શબ્દ સાંભળ્યો હશે, પરંતુ શું તમને એ ખ્યાલ છે કે સમરસ એટલે શું? શું તમને ખ્યાલ છે કે ગ્રામ પંચાયત સમરસ થાય તો તમારા ગામને કેટલો લાભ થાય? અમે તમને આ તમામ સવાલોના જવાબ આપીશું. સમરસ વિશે અમે તમને વિગતવાર માહિતી આપીશું, જેથી તમારા ગામને પણ તમે સમરસ બનાવી શકો છો. જ્યારે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ સહિત ગ્રામ પંચાયતના તમામ સભ્યો બિનહરીફ થાય ત્યારે તે ગ્રામ પંચાયતને સમરસ થઈ કહેવાય છે. અને જે ગ્રામ પંચાયતોમાં સરપંચ સહિત તમામ વોર્ડમાં મહિલા સદસ્ય બિનહરીફ જાહેર થાય તે ગ્રામ પંચાયતને મહિલા સમરસ ગ્રામ પંચાયત તરીકે ઓળખવામાં આવે છે. તારીખ 14 જુલાઈ 1992ના રોજ સૌ પ્રથમવાર સમરસ ગ્રામ પંચાયત યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં સમરસ ગ્રામ પંચાયતને 1000 રૂપિયા પ્રોત્સાહક ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું અને તેના કારણે ગામનો વિકાસ ઝડપી થતો હતો. સરકાર દ્વારા મળતી પ્રોત્સાહક રકમથી પોતાના ગામનો વિકાસ થાય તેના માટે રાજ્યના ઘણા ગામડાઓ આકર્ષાયા અને ગામની અંદર નવી સુવિધાઓ ઊભી થાય તે માટે પ્રયત્નો કર્યા, જેથી ઘણા ગામડાઓ શહેરોને પણ ટક્કર આપે તેવી સુવિધાઓ ધરાવે છે. સમરસ ગ્રામ પંચાયત બે પ્રકારની હોય છે, જેમાં એક સામાન્ય સમરસ ગ્રામ પંચાયત અને બીજી મહિલા સમરસ ગ્રામ પંચાયત.